અમદાવાદ જેવા મોટા સિટીની અંદર આમ તો પિઝા બર્ગરની અનેક શોપ ને દુકાનો ખુલતી હોય છે, પરંતુ દેશી ભાણા માટે ખૂબ જ ઓછી રેસ્ટોરન્ટો ખુલતી હોય છે અને જે દેશી લોકો દ્વારા બનાવવામાં આવતું હોય છે, જે ગામડાનું ઓરિજિનલ ફૂડ છે તેવું ખૂબ જ ઓછું અમદાવાદમાં જોવા મળે છે. ત્યારે અમદાવાદના વસ્ત્રાપુર તળાવ પાસે અમદાવાદ હાટની અંદર એક એવું જ રેસ્ટોરન્ટ છે જેનું નામ ગ્રામીણ ભોજનાલય છે. આપણે તેમની સાથે જ વાત કરીએ કે આની શરૂઆત ક્યાંથી થઈ અને લોકોનો કેવો રિસ્પોન્સ છે. બેન, શું નામ છે પહેલા તો તમારું?
શારદાબેન પ્રવીણભાઈ સોલંકી.
બેન, કેટલા વર્ષથી આ રેસ્ટોરન્ટ તમે ચાલુ કર્યું છે?
હવે પચીસ વર્ષથી.
અને બેન, કેવો લોકોનો રિસ્પોન્સ હોય છે અહીંયા? દેશી ભાણું તમે બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો?
વિચાર આવ્યો, પહેલા હું અમે ખેતરનું કામ કરતા હતા, તો ગામ સેવક અમારા ગામમાં આવ્યા તો કે બેન તમે આ ખેતરના કામ કર્યા કરતા તમે આવડું સહસહાય જૂથ કે જૂથ બનાવો અગિયાર બહેનોનું. તો મેં કીધું હું અભણ છું ને ચમનીતા બનાવું, કે એક બેન ભણેલા લે ને તમે જોડે રહો એમ. પછી એમ કરીને મેં હતું તે સહસહાય જૂથ ચાલુ કર્યું. સહસહાય જૂથ ચાલુ કરીને સહસહાય જૂથ ચાલુ કરીને પછી આ લોન આપી અમને સરકારે. સરકારે લોન આપી પછી વણવાનું ચાલુ કર્યું, ચાદર રૂમાલ ને એવું બનાવ્યું. ચાદર રૂમાલ ને એવું બનાવતા બનાવતા પછી બધે વેચવા જવા માંડ્યા. ને ભાઈ અહીંયા અમદાવાદ હાટ બન્યો અંજલી ચાર રસ્તા, તો અમને સાહેબ કે તમે અંજલી ચાર રસ્તા દુકાન લગાવો, તો અમે અહીંયા દુકાન લગાવી. દુકાન લગાવી તો પછી સાહેબ કે અંજલી અમે ખાસે આ બે ત્રણ વર્ષ રહ્યા અહીંયા. પછી કે હવે શારદાબેન તો એ ચાદર રૂમાલનું બંધ કરો. એક ભાવેશભાઈ કરી સાહેબ નવા આવ્યા હતા, તો એ છોકરાઓ કે સાહેબ કે મસ્ત તમે હું લખી આપું એ બધી વસ્તુ લાવો તમે. તો એમને જે લખી આપ્યું એવું બધું લાયા, અમે માટલી લાયા ને સાસનું ને એવું બધું બનાવ્યું.
બરાબર. તમે આ ચાલુ કર્યું ત્યારે તમારી પરિસ્થિતિ કેવી હતી?
જેવી રીતે કોક આપણ ખાય એવી કામ કરીએ ને ખાય એવું એવી હતી. હવે ગરીબ અમે, ગરીબ એટલે એકદમ ગરીબ જ હતા અમે એવી રીતે. પછી આ જૂથ બનાવ્યું ને આ જૂથ બનાવીને પછી વણવાનું ને એવું બધું કર્યું ને આ દુકાનો લગાવી, એટલે થોડા થોડે આગળ આયા. આગળ આવતા અત્યારે ઠેઠ વધારે આગળ આયા એમ.
બેન, શું શું બનાવો છો તમે? આ દેશી રસોઈનો વિચાર આવ્યો તમને, તો દેશી રસોઈમાં તમે શું શું બનાવો છો અને લોકો શું કહે છે આ ખાધા પછી?
આખા લોકો તો સરસ કહે કે બહુ મસ્ત, તમે આવું તો ક્યાંય મળતું જ નહીં. આખા અમદાવાદમાં અમે ફરીએ ને પણ અને અમે પૂછતા માણસો વાતું કરે કે અહીંયા બહુ મસ્ત મળે. કાલે જ એક ભાઈ આયા બે જણા, તો કે તમે બહુ મસ્ત બનાવો, અમે જાણ્યું એવું કે અહીંયા નજીક જ છીએ અમે, કે ગામમાં જ રહી તો ખબર નહીં કે એમ તમે મસ્ત રોટલા બનાવો. બે રોટલા કાલ આવીને લઈ ગયા, તો કે અમે અમે રોજ લેવા આવશું એમ બધા વાતો કરતા હોય કે બહુ મસ્ત ખાવાનું એમ.
અને શું શું બનાવો છો તમે?
બનાવવામાં બાજરીના રોટલા, મકાઈના રોટલા, રોટલી, કઢી, ખીચડી, રીંગણાનો ઓળો, લસણિયા બટાકા, સેવ ટામેટા એ બધું બનાવીએ.
બધું દેશી જ,
બધું દેશી ચૂલા ઉપર જ, લાકડાના ગેસ ઉપર ખાલી રોટલી જ બનાવે, બીજું બધું લાકડાના ચૂલા, દેશી ચૂલા ઉપર જ બનાવીએ બધું.
દેશી ચૂલા ઉપર બનાવો. બાકી હવે તો બહેનો છે એ બહુ કામ ના કરવું પડે, દેશી ચૂલા ઉપર ફૂકો ના મારવી પડે, એટલે ગેસ ઉપર કે સગડી ઉપર બનાવતા હોય છે.
ના, અમે તો ગમે તેટલો અત્યારે અત્યારે તો લાકડા લાગતા નહીં, આંખો એટલે આમ જોઈએ આમ જ ઝીણી ઝીણી થઈ જઈ, ધુમાડા ફાંકી ફાંકીને, તોય પણ એ જ બનાવીએ. અમુક તો ખાલી ગેસ ઉપર રોટલો સહેજ શેકીએ ને તો જોવા આવે, ક્યાં ચૂલો છે બતાવો, તો જ રોટલો ખાવો.
દેશી ચૂલા ઉપર, બિલકુલ
દેશી ચૂલા ઉપર તો જોવો ને પછી જ લઈ જાય કે ના સાચું છે, બોલો એ રીતે આવે. પણ બધાને બહુ મીઠું લાગે ખાવાનું.
બિલકુલ ગામડાની રસોઈ દેશી ઢબે બનાવવાની અને દેશી રસોઈ.
બિલકુલ, હા, દેશી રસોઈ. અમે એમ કે બેન તમારો સ્વભાવ બહુ સરસ છે, ખાવાનું બહુ મસ્ત દિલથી બનાવો તમે, અન્નપૂર્ણામાં એવું કે મને નામ એવું પાડ્યું, એવું કે એવું કે છે કે એવી રીતે વાતો કરે છોકરાઓ બધા કે ના માસી તમે બહુ મસ્ત ખાવાનું બનાવો.
અન્નપૂર્ણામાં કે છે બધા તમને. રીંગણાનો ઓરો અને રોટલા અને કઢી અને બધું દેશી ભોજન જે ગામડામાં બનતું હોય એવું જ.
બધું બધું ચૂલા ઉપર બસ એવું.
બેન, આ દેશી ઢબે તમે રોટલા બનાવો છો, અત્યારની બાઈઓ આવું રોટલા નથી બનાવી શકતા. કેટલા સમયથી આ દેશી ચૂલા ઉપર રોટલા બનાવો છો?
અમે વીસ પચીસ વર્ષથી બનાવીએ, એક જ ધારા આ ચૂલા ઉપર જ તે. અહીંયા સાહેબ કે કાળું થાય છે ના બનાવશો, તોય અમે બનાવીએ અહીંયા.
અને
રોટલા ઉપર ચૂલા ઉપર બનાવીએ તો જ આવે ખાવા, નહીં તો કોઈ ના આવે.
એટલે ઓરિજિનલ સ્વાદ આ ચૂલા ઉપર જ આવે છે,
ચૂલાનો જ, હા ચૂલાનો જ તે આવે દેશી સ્વાદ ચૂલાનો.
દેશી સ્વાદ.
એટલે
કેટલા સમયથી તમે આ રોટલાઓ બનાવો?
પચીસ વર્ષ.
પચીસ વર્ષથી સતત બનાવો.
હા હા, એક જ ધારા રોજના પચાસ રોટલા જાય, સો જાય, બસો જાય, એવું કઈ નક્કી નહીં, એટલા રોટલા જાય.
જો બિલકુલ દેશી ઢબે આ ચૂલા ઉપર રોટલા બનાવવામાં આવે છે. આ બેન દ્વારા પહેલા અહીંયા લોટથી કમ્પ્લીટ કરવામાં આવે છે, પછી અહીંયા દેશી દેશી રીતે બનાવેલો એક ચૂલો છે તેના ઉપર તૈયાર કરવામાં, લાકડાથી તૈયાર કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો ગેસનો ઉપયોગ નથી કરવામાં આવતો. બેન, બાજરીના રોટલા છે ને આમ તો મૂળ તો બંને બનાવો છો.
બાજરીના, મકઈના બંને બનાવે.
બેન, અમદાવાદની અંદર લોકો હવે જે જુવાનિયાઓ છે એ ખાસ કરીને પિઝા અને બર્ગરનો શોખ વધારે રાખતા હોય છે અને આ રોટલા ઓછા ભાવે છે. શું કહેશો તમે એ લોકોને?
રોટલા જ જરૂરી ખાવાનું, પીઝા ને એવું બધું પીઝા ને બીજા ખવાય નહીં, એના તો તબિયત બગડે બધી. અને આ જ ખાય કે શરીર સારું રહે આપણું, એના માટે આ જ ખાય છે છોકરાઓ તો મોટા ભાગે આ જ ખાવા આવે, કે એ ના ખવાય પીઝા ને બર્ગર ને એવું તો તબિયત એના બગડે. એટલે મેદા લોટ આવે એટલે એ ના ખાઈ શકાય, આ જ ખવાય.
આ સારો હોય બાજરાનો રોટ,
આ સારું ને પાછું ચૂલા ઉપર બાજરાનો રોટલો, પાછું ચૂલાનું એટલે સારામાં સારું નહીં.
અને તમારી સામે જ બનાવીને બતાવવાનો,
અને અમે તો સામે જ બનાવ્યો નહીં, પડી રહેલો રોટલો નહીં, તાજા જ રોટલા આપવાના, ગરમ ગરમ ખવડાવવાના, ગરમ ગરમ એ રીતે.
તાજો ગરમા ગરમ બનાવીને લોકોને ખવડાવવાનો.
તો આ શારદાબેન હતા કે જેઓ અમદાવાદની અંદર એક દેશી ભોજનાલય ચલાવે છે, જ્યાં દેશી રીતે તમે જોયું તે રીતે ચૂલા ઉપર રોટલા કરવામાં આવે છે. આવા જ સમાચારો, અહેવાલો અને પડદા પાછળની કહાનીઓ જો તમને પસંદ આવતી હોય તો પંચાયત ટીવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કેમેરામેન ભાર્ગવ મકવાણા સાથે કલ્પેશ ચાવડા, અમદાવાદ.